જમાલપુરમાં પરવાનગી વગર બિલ્ડિંગ બનતા ફરિયાદ થઈ છે. AMCની પરવાનગી વગર બનાવેલ 6 માળની બિલ્ડિંગનું ડિમોલિશન કરવામાં આવ્યું. તૌસીફ કાદરી અને ફારૂક અબ્દુલ કાદરની બિલ્ડિંગનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. 5 નોટિસ અને સીલ કર્યા બાદ પણ બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવ્યું હતું. એએમસીએ 2024માં નોટિસ આપી હતી, તેમ છતાં બાંધકામ કરવામાં આવ્યું હતું. આરોપીઓ નાણાકીય લાભ મેળવવા બાંધકામ કરીને વેચતા હતા.
કેલાવાલી મસ્જિદ છે એની બાજુમાં એક ગેરકાયદેસર બિલ્ડિંગ જે 6 માળનું હતું, જેને 2024માં અલગ અલગ રીતે 4થી 5 વાર જીપીએમસી એક્ટ જે છે એની 267 મુજબની નોટિસ આપવામાં આવી હતી. બાદમાં આ જે મકાન છે એ સીલ કરવામાં આવ્યું હતું એએમસી દ્વારા. આમ છતાં એનું બાંધકામ ચાલુ કરી અને છેલ્લે એનું 3 માળનું પણ બાંધકામ ચાલુ હોય એપીએમસી દ્વારા આ બાંધકામ કરનાર જે લોકો છે, જે બિલ્ડરો છે, એમના વિરુદ્ધ ફરિયાદ આપતા અત્રે બીએનએસ 223 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો.